ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો અત્યારમાં છે ને વાગી ગયા છે, ભૂલી ગઈ છું, જોવું જો. 8:19, 8:15 થઈ ગયા, 8:30 થઈ ગયા. અને જ્યાં મારા પપ્પાને શીરામણ મૂકી દીધું હે, દૂધ, આ છે દૂધ. અને કાલ આપણે બનાવ્યું ને અથાણું તાજે તાજું. અને આ છે રોટલી, ગરમા ગરમ રોટલી મારી મમ્મી બનાવે છે. મેં જો બધી ભીહુણ નાખી દીધું, વાહિંદા કરી નાખ્યા. અને હવે છે ને હીરામણ દેવા આવી મારા પપ્પાને હીરાવી લઈએ ને પછી બીજા બધા કામ થાય, બધા એક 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 કરતા હીરાવે, બધાને ભેગું બેહવાનું વેરું ના આવે અટાણમાં. અને જસ્મીનને એ ઓલા રૂ વીણે હાઠીમાંથી એવું હાલે છે. જો આજ છે ને ઓલા કાલા ખૈરા હતા ને એ બધા નાખ્યા, પાંદડા ને કાલા ને ખૈરા ને એ લોયા ભરી ભરીને. આખી હાઠી હજી નથી નાખી, હજી ખાહે ને ઈ નાખ્યું. તો હજી અડધી ખાય છે ને અડધી ખાઈ લીધું. અને ચકલિયું જો અહીંયા છે ને મંડાણ્યું ચે ચે. હજી શેરુને હીરામણ દેવાનું બાકી છે, એનો વારો હવે આવશે. આવો પધારો, welcome. જો.
થોડોક મસાલો ચડે ને.
ભરીને કર્યા ગુંદા, મસાલો ભરીને. ગુંદુ માથે જ નહીં દેખાય, પણ ગુંદુ ખાવો ને એટલે અંદર મસાલો નીકળીએ.
મસાલો મૂકે તો થોડાક આમ ઝીણા થાય ને તો.
પણ આ તાજે તાજા હે ને ચાખી લઈ રોગા ક્યાંક થયા ટેસ્ટિંગ પ્રમાણે. ક્યાં થયા, અસલ થયા તો વાંધો નહીં. એમ તો તીખા કર્યા જરા, ખાટા ને તીખા, ગોળ નથી નાખ્યો. હાલો તો આપણે છે ને હવે બીજું મંડી કામ કરો, પછી વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો જો અત્યારે છે ને મારી મમ્મી રોટલી કરી લીધી ને હીરાવી લીધો ને હવે છે ને તબેલાની સાફ સફાઈ હાલે છે. આપણું ગોરાણ થયું હોય ને બધું વારી નાખે ને, જો એટલું ખાતર નીકળે તે બધું ભરાઈ જાય. ને આ જો મહારાજા અહીંયા સૂતા છે. આપણે ટાઈમ નથી જડતો બેહવાનો, પણ એ હિસકી લઈએ. જીનકા જીનકા બચા હે ને ઘરમાં તે આ નથી મીંદડી આને જવા દેતી, નકર એને આને ઘરમાં હોવા જોઈએ. જોતા મહેંદી વહી ગઈ તો કેવી લાગે હાવ. જો મારી મમ્મી હે ને ડમરો ચડાવ્યો ને એ દેખાતી નથી. અહીંયા ખૂણામાં બહુ ઉડે, અહીંયા તો આમ નીકળી જાય ધૂળ. એમ તો મોટી મોટી બારી છે ને એટલે વાંધો ના આવે. અને જો અહીંયા હે ને આપણે હાવેણાનો સ્ટોક કરીને રાખ્યો છે. એમાં કેટલા હાવેણા લીધા હતા? એમાં કેટલા હાવેણા લીધા હતા? 11. 11 લીધા હતા. પાંચ રી એમ તો કેટલા વર્ષ થઈ ગયા કા? 4 વર્ષ થયા. હા, બે ત્રણ તૂટતા હે વરસના. બે હે બે તૂટે વરસના.
આ હાવેણો હે ને થોડોક વપરાઈ જાય ને પછી મજા આવે વાપરવાની. ધૂળ નાકમાં કરી જાય બાપાની, હાવ સુવાસ ના લેવાય. અને જો ઝાડમાં પાયા હતા ને તે કોરાણા હે. જા આ ગુલમોરે કોરાણું અને ઓલું હાવ ઠેડિયા જેવું થઈ ગયું તો ને એ કોરાણું, જોઈ લો, એ કોરાણું. અને અહીંયા મારા પપ્પા છે ને કથા સાંભળે એવું હાલે. અટાણે જાના ગુડ મોર્નિંગ નથી થતા હજી એ શેરું. અને આપણે ઓલું હું કહેતી હતી ને બધાયને જો એક એક લોયા હે ને કાલા નાખી દીધા ને પાછી હાઠી નાખી દીધી ને એ ખાઈ ગયું. જો અહીંયા અસલ વરાઈ ગયું બધું. હાલો હવે છે ને ભાણા ઉટકવાના છે, વેલેરા ઉટકી લઈને પછી ધૂળવાળા થઈ જાય એટલે સુકાઈ જાય, પાછા લેવાઈ જાય વેલેરા.
હાલો તો જો ગુલ્ફી આવી ગઈ છે એકામાં. જો 5 વાળી ગુલ્ફી લેવી હતી મેં ત્યાં લઈને જયદીપને, 5 વાળી નથી, 10 વાળી છે, તે કે 5 લઈ. અમારે જો હાવ રોડને કાંઠે જ છે તબેલો, અને જે વસ્તુ છોકરાને ખાવી હોય ને ઠંડા પીણા ખાવાનું બધું અહીં રોડને કાંઠે જ મળી રહે. જો આ ભાઈ અહીં ઘણી વાર નીકળે ઈકામાં ગુલ્ફી લઈને, ટીમોમાં બોલતા જતા હોય ગુલ્ફી માવાની એમ. જયદીપ મિત્યો બે લેવા ગયા. આ શેરું જો અમારો ઉપડી ગયો, ઓલું માઇક સાંભળીને કે આ હું રાયડું નાખતું આવે.
હાલો તો જો આપણે છે ને આજ બનાવવાનું છે ગુંદાની કાચરી. તો જો ઠરિયા કાઢી નાખ્યા ગુંદામાંથી ને બબે ફાડા કરીને ચટણી, ચટણી કાં મીઠું, હળદર અને છાશ, તને તને પાણી આવી ગયું માથે છાશમાં. તો જો એ પલાળી દીધા, બોરી દીધા એમાં, અને હવે એ રૂંઢે આપણે સૂકવી દઉં એટલે મસ્તીની કાચરી બની જાય તૈયાર. હાલો તો જો વાગી ગયા છે 4:30 અને આપણે ગયા હતા વોટ મતદાન કરવા. જો આ મતદાન કરી આવ્યા છે.
દેખાડાય નિશાન મતદાન.
મતદાન મહાદાન ગુપ્તદાન મેં કીને દીધો ખબર?
અવાજ ના.
સરપ્રાઈઝ.
આમાં કઈ કહેવાનું ના હોય મિત્રો, કરવાનું હોય, આપણે દાન કરી આવવાનું હોય.
જસ્મીનભાઈ છે ને તે બધા ગયા હતા હમણાં
આપણા ઘરમાં.
હુકવી દીધી. હમણાં તડકો આવી જશે, માખ્યું લોહી પીએ. હમણાં મસ્તીની હુકાઈ જશે, તડકો આવી જશે ને એટલે. અને ભેહું બાંધવાનું હાલે છે. હમણાં આવ્યા ને તે હવે જો કામ ઉભાડ લઈ. ગામમાં ગયા હતા, રિક્ષામાં ગયા હતા. રિક્ષામાંથી જો બધા ભેગા જ ગયા હતા. મારા પપ્પા એક વાહે હતા તે હમણાં ગાડી લઈને ગયા હતા. એક જણો તો ઘેરે જોઈ. હા, ઘર રેઢું ના રહીએ. જરવા ગમાણ ભાંગી નાખવી કે હું? હે, ભાંગી નાખવાની છે કે રાખવાની? કઈ હા રાખે જો ગમાણમાં. જો જો મકાનિયા આવે, માકોલિયા આવે, માકોલિયા. શું છે ગાંડા? સિંધિયો જરવાયની વારો આવે ને એટલે હવે તેનો જ વારો લે જયદીપ. કાં પાયલને બાંધવા જાય ને કાં પાડાને. થોડા બરી પાછા ખરજવા થઈ ગયા, ક્યાંક કસરી નાખે ને. પાયલ અહીં સારું આમ ઝાર ના પડે, પણ આપણે અહીં ડૂસો ભરવો ને એટલે હવે એકાધો બે દી અહીં બાંધવાના થાય. મારે જયદીપભાઈ, જો અમારે જયદીપભાઈને આ બીજું મતદાન હતું કે બીજું મતદાન હતું, મને જરીક ભરી દેજે તા.
હમ.
અહીં ગોરો રાખ્યો ને ત્યાં ઠંડુ રહે, પાણી પીવું તો પડે ને.
પાણી ના પીવાય.
હોય તો બીજી ફેર પી લી, અમારે નહીં પીવાનું કા.
ઓલ બાડો
કેવો કર્યો અનુભવ મતદાનનો? મજા આવી? હું મજા આવી કે?
બટન દબી દેવાનું હોય, બીજું એમાં શું હોય? લાંબુ કઈ ના હોય. તું ગઈ બંસી મતદાન કરવા?
બંસીને વારો નતો, નકર બંસી જે તો ડોરા કાઢે જતી બે ત્રાહી એકી જોવે. હું જો બનશું એ છે એવી ભીહું એવી સારા રહ્યું છે. હા, કોણ જીતશે પૂરા? સાચું બોલજે. એમ ગહવા ના થાવ, આમ સેટો ઉપર આવ્યા નથી કે આ ઉપડો નથી, હાવ મગજ ખાઈ જાય. ઉપડા અહીંયા ખાય પેલા. હા, એમ બહુ સારા કરી બટકો ભરી લઈએ તો વાયરીના પેટની છે. આમ જો ઊંચું જો કંધારા કે કંધારા રાયડું શું દેતો રોગે રોગો. હાલો તો આપણે છે ને મંડી કામ કરાય. બહાર તો ક્યાંય વ્લોગ ઉતરે એમ હે નહીં, હાવ પવન એટલો છે ને કે જો બાયણે બ્લોગ બનાવીને એટલે હાવ નીકળો પવનનો જ અવાજ આવે છે. જો ઓલો ગુલ્ફી વાળો ભાઈ આવ્યો ને તો મારી મમ્મી બ્લોગ ઉતાર્યો પણ નીકળો પવનનો જ અવાજ આવતો હતો. પાછું એ બોલે ધીરે ધીરે હાવ, એટલે કઈ સંભળાય નહીં. જો મારી મમ્મી હે ને વાહિંદા ચાલુ કરી દીધા ધીરે ધીરે, નકર પાછું ખૂટે નહીં હજી. એને હે ને ખાંડના લોયા ભરવાના બાકી છે. કાળો કાળો વિડીયો આવે છે એ બાજુ. હાલો તો આપણે આજ થોડોક જ બ્લોગ બન્યો, આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.